નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયમાં ગુણોત્સવનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. અમદાવાદ જીલ્લા અને સિટીનો કોંગ્રેસ દ્વારા યોજાયો સ્નેહ મિલન કાર્યક્રમ. અમદાવાદમાં અગિયારમો ક્લીન ઇન્ડિયા શો યોજાશે. હેમચંદ્રાચાર્ય સંસ્કૃત પાઠશાળા ગુરુકુલમ દ્વારા સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે બે દિવસના ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો. પ્રીમેચ્યોર બેબીના પેઇન્ટિંગ્સનું અનોખું એક્ઝિબિશન યોજાયું. મહાનગરો અને મેટ્રોપોલિટન શહેરોમાં મળતી ઉચ્ચ શિક્ષણ, બહેતર આરોગ્ય, શુદ્ધ પેયજળ સહિતની શ્રેષ્ઠ ઉત્તમ સુવિધાઓ રાજ્યના દરેક ગામડામાં ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ તેમજ ભૌતિક સુવિધાઓની ગુણાત્ ગુણવત્તામાં ગુણાત્મક બદલાવ લાવવાના હેતુસર રાજ્ય સરકારના શિક્ષણ સુધારણા અભિયાન ગુણોત્સવનો મહીસાગર જિલ્લાના હરદાસપુરની પ્રાથમિક શાળાથી પ્રારંભ કરાવી શાળામાં અપાતા શિક્ષણ પદ્ધતિ અંગે સૂક્ષ્મ અવલોકન કરી પ્રેરણાદાયી સૂચનો કર્યા હતા. આનંદીબેન પટેલે જણાવ્યું કે આપણું ગામ શાળા સ્વચ્છ હોય, તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોય, શિક્ષકો બાળકો માટે પ્રેરણા બનતા હોય, બાળકોમાં શ્રેષ્ઠતમ શિક્ષણના સિંચન દ્વારા આદર્શ નાગરિકો તૈયાર થાય તેવા ઉમદા આશયથી આપણા વડાપ્રધાને મુખ્યમંત્રી તરીકે તેમના શાસનમાં ગુજરાતમાં ગુણોત્સવનું અભિયાન આદર્યું હતું. આ કાર્યક્રમને અગ્રેસર બનાવવા છ હજાર મહાનુભાવો, વિદ્વાન શિક્ષણવિદો ત્રણ દિવસ માટે રાજ્યભરના છ હજાર ગામોની શાળાઓનું મુલાકાત લઈ શિક્ષણની ગુણવત્તાનું મૂલ્યાંકન કરી પોતાના સૂચનો આપશે.
તમે વર્ગખંડોની અંદર શીખવાડો એના કરતા બાળક પોતાની આંખેથી જે દર્શન કરે છે, જે નિરીક્ષણ કરે છે, એને આત્મસાત થતું હોય છે. સમગ્રપણે બધા સાથે રહીને ગામનો વિકાસ કરીએ તો હજારો હજારો ગામનો વિકાસ થાય. ગામનો વિકાસ થાય એટલે ગુજરાતનો વિકાસ થાય, અને આવા ગુજરાત જેવા બીજા રાજ્યોનો વિકાસ થાય તો દેશનો વિકાસ થાય. મિત્રો, આજના સવા એક કરોડ ને છપ્પન લાખ એક કરોડ અને છપ્પન લાખ બાળકોની અઢાર વર્ષની ઉંમર સુધી એક રૂપિયો તમારે ન ખર્ચવો પડે અને બધી જ ટ્રીટમેન્ટ, બધી જ સારવાર રાજ્ય સરકાર તરફથી થાય.
અમદાવાદ શહેર કોંગ્રેસના સ્નેહ મિલન સમારંભમાં શંકરસિંહ વાઘેલાએ કાર્યકરોને નવું વર્ષ તકલીફ ભર્યું, ભારે મહેનતવાળું અને ઊંઘ ઉડાડી દેવું તેવું બને એવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે આ વર્ષમાં આવી રહેલી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી માટે કાર્યકરોને ભારે જહેમત માટે આહવાન કરી ડિસેમ્બર બે હજાર ચૌદ આખા મહિનો સેલ મોરચાની બેઠકોનું હોમવર્ક આપ્યું હતું. આ બેઠકમાં જીતવા માટેની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. શંકરસિંહ વાઘેલાએ તેમની કાર્યશૈલીમાં જણાવ્યું કે વાર્ષિક પરીક્ષા પહેલા પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરવી જરૂરી હોય છે. બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીઓ જીતવી ફરજિયાત છે. તારીખ બાર ડિસેમ્બરથી દરેક સેલ અને મોરચાએ દરેક વોર્ડમાં પાંચ કાર્યકરોને પસંદ કરી બેઠક યોજવાની છે, જેમાં શંકરસિંહ વાઘેલા અને Arjun Modhwadia one to one ચર્ચા કરી જીત માટેની રણનીતિ, મુદ્દાઓ, પ્રશ્નો તથા ઉમેદવારો અંગેની ચર્ચા કરશે. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે પ્રજાના પ્રશ્નોનો કોઈ પાર નથી, કાર્યકરને તે પ્રશ્નો દેખાવા જોઈએ. રાત્રે ઊંઘમાં પણ પ્રજાના પ્રશ્નો આવતા હશે તો જ. ત્યારે કોંગ્રેસ કુસ્તીની રમતની માફક માર ખાઈને પડે પડેલો ફરી બેઠો થઈ આક્રમક રીતે કાર્યકર આગળ જીત માટે દોડી શકશે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ સંગઠન ઉપર ભાર મૂકી સદસ્યતા નોંધણી અંગે કાર્યકરોને વધુ સક્રિય બનવા જણાવ્યું હતું. તેમણે પક્ષમાં એકબીજા પ્રત્યેની ઈર્ષા અને અભિમાન દૂર કરવા નવા વર્ષમાં સંકલ્પ કરાવ્યો હતો. પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે ભાજપ સરકારની સ્વચ્છતા અભિયાનને મહાત્મા ગાંધીના વિચારનું અપમાન ગણાવી જણાવ્યું કે ગાંધીજી સ્વચ્છતાને ભાજપના નેતાઓ પૂરો વાંચ્યો નથી. તેમણે આત્મશુદ્ધિ, કર્મશુદ્ધિ અને સામાજિક શુદ્ધિકરણની વાત કરી હતી. આ સમારંભમાં શહેર પ્રમુખ ચેતન રાવલ, ગ્યાસુદ્દીન શેખ, શૈલેષ પરમાર તથા પ્રવીણ રાષ્ટ્રપાલ જેવી મોમીન જેવા નેતાઓ ઉપસ્થિત રહી કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
લોકલ સેલ્ફ ગવર્મેન્ટ, તાલુકા જિલ્લા પંચાયતો અને મ્યુનિસિપાલિટી, આ મ્યુનિસિપલ કોર્પોરેશન્સ, એ આપણા માટે પ્રિલિમ પરીક્ષા છે અને પ્રિલિમમાં આપણે પાસ થવું છે. એમાં તમને ગમે એટલું ગૃહ કાર્ય આપીએ તો તમારે એને પૂરું કરવાનું છે. પ્રિલિમમાં પાસ થઈને એન્યુઅલમાં પાસ થવા માટે ગૃહ કાર્ય ગમતું નથી હોતું, ઝેર જેવું લાગે છે, આ ક્યાં વળી પાછું. એટલે ન ફાવે તમે કહી દેજો શહેર પ્રમુખને મને આ કામ ફાવતું નથી, તો તમને આરામ આપીશ. નવું વર્ષ તમને આરામદાયક નીવડે, પક્ષમાં નહીં, ન ફાવે તો આમ.
કોનામાંથી પ્રેરણા લેવી? અને સરવાળે પોતાના નહીં, એમની વિચારધારાનો જેમણે કટ્ટરતાથી વિરોધ કર્યો એવા લોકોને આજે પોતાના બનાવવા નીકળ્યા છે. શરમ આવે એ લોકો જ્યારે ગાંધીના નામની વાત કરે, શરમ આવે જ્યારે સરદાર પટેલના નામની વાત કરે.
પણ એ લોકો પાસે વારસો નથી, એટલે આ નેતાઓને અને એમની વિચારધારાને એ સમજી શક્યા નથી. ગાંધી જયંતિના નામે આ દેશમાં સફાઈનો કાર્યક્રમ, સ્વચ્છતાનો કાર્યક્રમ અપાય ત્યારે એમ લાગે કે ગાંધીને ખરેખર એમણે વાંચ્યા છે ખરા?
ઘર, સંસ્થા કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ સફાઈ માટેના શ્રેષ્ઠ વિકલ્પો અને સાધનો મેળવવા માટે અગિયારમો ક્લીન ઇન્ડિયા શો તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચૌદ દરમિયાન અમદાવાદમાં Gujarat University Convention Convention and Exhibition Centre ખાતે યોજાઈ રહ્યો છે. આ શોમાં દુનિયાભરના સો થી વધુ એક્ઝિબિટર્સ, તેમાં ત્રણસો થી વધુ બ્રાન્ડ યુઝર્સ ભાગ લેશે, જેમાં સફાઈના સાધનો, chemicals, waste management solution, wash room solution, food hygienic solution, patient management solution વગેરેનો સમાવેશ થાય છે. આ શોમાં વૈજ્ઞાનિક સફાઈ પદ્ધતિમાં તમામ સામગ્રી ઉપલબ્ધ છે. ગુજરાતમાં આ શો પ્રથમવાર યોજાઈ રહ્યો છે, જેમાં છેલ્લે વપરાશ કરનારાઓ, ગ્રાહકો, એન્ડ યુઝરો, malls, restaurant, hospital, municipal corporation અને અન્ય ઔદ્યોગિક એકમોમાં અતિ આધુનિક ક્લિનિંગ ટેકનોલોજી એક સ્થળે ઉપલબ્ધ થશે.
मशीन्स, सब तरह के मशीन जो स्ट्रीट से लेके छोटा से छोटा जगह तक साफ करवा सकते हैं और सस्ता भी। फिर दूसरा रहेगा chemicals and stuff which can create hygiene, better hygiene and washroom hygiene, hospital hygiene, जहां हाइजीन कंडीशन is required उसके जो सॉल्यूशंस हैं।
ગુજરાતની એક એક ઇન્ડસ્ટ્રીઝ ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલી છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના દરેક જગ્યાએ ઘનિષ્ઠ સંબંધ છે અને એક આ પ્લેટફોર્મ પરથી દરેક જગ્યાએ આજે નો ડાઉટ ક્લિનિંગ અવેરનેસ લાવવી બહુ જરૂરી છે. એનાથી ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ વધશે, સારા એન્વાયરમેન્ટથી પોલ્યુશન ઘટશે અને લોકોનો લાઈફ સ્પાન વધશે. માટે આ અવેરનેસ બહુ પહેલાંથી જોકે શરૂ થઈ હતી, પણ એને જે વેગ પકડ્યો છે એને માટે આ માધ્યમ બહુ ઉપયોગી થઈ રહેશે.
ફાર્મા, ટેક્સટાઇલ અને એપેરલ, એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ, engineering, automobile, chemical, petroleum chemicals અને જેમ્સ એન્ડ જ્વેલરી સેગમેન્ટના બેંક્સ, મોલ્સ, મલ્ટીપ્લેક્સ, શાળાઓમાં શાળાઓ, રેલવે, મેટ્રો, એરપોર્ટ અને પોર્ટ્સને લેટેસ્ટ ક્લિનિંગ સમજ તેમને સમજ મળશે. આ શોમાં પાંચ હજારથી વધુ મુલાકાતીઓ ભાગ લે તેવી સંભાવનાઓ છે. ભારતીય વૈદિક પરંપરા અનુસાર ભણતર માટેની ગુજરાતની જાણીતી એક આદર્શ સંસ્થા એવી અમદાવાદના સાબરમતી ખાતે આવેલી હેમચંદ્ર સંસ્કૃત પાઠ્ય ગુરુકુલમ તેની સફળતાના છ વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે અને આગામી ત્રીસમીના રોજ સંસ્થા તેના મંગલમ મંગલમ સાતમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આ પ્રસંગે ગુરુકુલમના ગુરુકુલમ દ્વારા બે દિવસના ખાસ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે જીતોના પ્રમુખ ગણપતરાયજી ચૌધરી, ભારતીય વિદેશ નીતિના પરિષદ તથા અધ્યક્ષ વૈદ અધ્યક્ષ વૈદ પ્રતાપ વૈદિક, વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કક્ષાના અધ્યક્ષ પ્રવીણ તોગડિયા, ગુજરાત લોકકલા ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી જોરાવરસિંહ જાદવ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત પ્રાંતના પૂર્વ સંઘ સંચાલક અમૃત કડીવાળા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
ગુરુકુલમમાં ઘણા બધા વિષયોનો અભ્યાસ થાય છે, વિવિધ વિષયોનો અભ્યાસ થાય છે, જેવા કે સંસ્કૃતના વિવિધ વિષયો એટલે કે ન્યાય, વ્યાકરણ, વેદાંત, જૈન દર્શન વગેરે શાસ્ત્રો, પ્લસમાં સંસ્કૃતનું સાહિત્ય, સંસ્કૃત ભાષા, તેની સાથે સાથે ગુજરાતી સાહિત્ય, ગુજરાતી ભાષા, એમના વિવિધ પ્રકારો જે ગુજરાતીના નિબંધો, ગુજરાતી ભાષાના વિવિધ જે પણ પ્રકારો છે એ બધા જ ગુજરાતી ભાષાના ભણાવાય છે. બીજું કાવ્યો ભણાવાય છે અને બીજી ઇતર પ્રવૃત્તિઓ ઘણી બધી થાય છે કે જે જીવનમાં ખૂબ જ જરૂરી હોય છે, જેમ કે સંગીત છે, તો ઇતર વિષયો તરીકે અને મુખ્ય વિષય તરીકે પણ સંગીત અને સંગીતના પેટા પ્રકારો જેટલા પણ છે એ પણ સરસ રીતે અહીંયા ભણાવવામાં આવે છે.
પાઠશાળા ગુરુકુલમ ખાતે યોજાનારા આ બે દિવસીય સાંસ્કૃતિક મહોત્સવ બાવીસ થી શરૂ થશે અને ત્રેવીસમી નવેમ્બર સુધી ચાલશે, જેમાં પ્રથમ દિવસે સવારે નવ કલાકે ગુરુકુલમના મેનેજિંગ ટ્રસ્ટી વંશરાયજી ભણસાલીએ અને પંકજ સોસાયટી જન સંઘના ટ્રસ્ટી ભરતભાઈ માણસાવાળા દીપ પ્રગટાવી મહોત્સવનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ વિધિવત કાર્યક્રમો શરૂ થશે, જેમાં સવારે નવ થી બાર વાગે જુદા જુદા વિષયો પર શૈક્ષણિક અભિવ્યક્તિઓનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ સાંજે સાત થી દસ દરમિયાન નાટક, વક્તવ્ય સ્પર્ધા, સંવાદ અને નૃત્યનો કાર્યક્રમ યોજાશે. જ્યારે બીજે દિવસે સવારે નવ થી બાર દરમિયાન શાસ્ત્રીય પરિચય અને સંવેદના સાથે ગાયન ગાયન વાદનનો કાર્યક્રમ યોજાશે. ત્યારે બપોર બાદ બે થી પાંચ ઘોડેસવારી કરતબ જેવી સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવશે. ત્યારબાદ સાંજે સાત થી દસ દરમિયાન વિવિધ દરમિયાન વિદ્યા વધામણાના ઉત્સવ પણ યોજવામાં આવશે. આ અંગે ગુરુકુલમના ટ્રસ્ટી વંશરાયજીએ જણાવ્યું કે નવી પેઢી અને રાષ્ટ્રના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવાનો તથા ધર્મ રક્ષા, સંસ્કૃતિ રક્ષા અને રાષ્ટ્ર રક્ષા માટેનો અમારો આ શ્રેષ્ઠ ધર્મયજ્ઞ છ વર્ષ પૂરો કરી સાતમા વર્ષમાં મંગલમ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે અમને આ પ્રવેશ અંગે ગર્વ અને ખુશીનો આનંદ થાય છે. The Indian Foundation of Premature Baby About the Indian અને Sir J J School of Arts મુંબઈની સત્તરમી નવેમ્બરે દર વર્ષે દુનિયાભરમાં યોજાતા વર્લ્ડ પ્રીમિયર પ્રીમેચ્યોર ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં વોઇસ ઓફ the વોયલેન્સનું આર્ટ એક્ઝિબિશન આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન હોટલ ગેટવે ખાતે યોજાયું હતું, જેમાં જે જે સ્કૂલ ઓફ આર્ટ્સના આર્ટિસ્ટ દ્વારા માતા અને પ્રીમેચ્યોર બેબીની જર્ની લાગણીને કેનવાસ પર બતાવવામાં આવી હતી. તાજેતરમાં પ્રી ના ડેડના પ્રમાણમાં ભારતમાં વાર્ષિક સત્યાવીસ મિલિયન બાળકો જન્મે છે, જેમાં ત્રણ પોઈન્ટ છ બાળકો પ્રી ટર્મ જન્મે છે અને ત્રણ લાખ જેટલા બાળકો દર વર્ષે પ્રી ટર્મ બેબી મૃત્યુ પામે છે. આ આ વિષયને વાત કરતા ડોક્ટર સુચિતા મુનશીએ જણાવ્યું કે વર્ષ બે હજાર દસમાં ભારતના પાંત્રીસ લાખ બાળકો પ્રીમેચ્યોર જન્મ્યા હતા. આ માત્ર ભારતની નહીં પરંતુ સમગ્ર વિશ્વની આ સમસ્યા છે. સૌથી વધુ પ્રીમેચ્યોર બાળકો જન્મવામાં સાઉથ એશિયા, સબ સહારા અને આફ્રિકાના દેશો મોખરે છે. તેના કારણોમાં સ્ત્રીની ઉંમર, પ્રેગ્નન્સી વખતે મોડી માસ ઇન્ડક્શન, લો મટીરિયલ બીએમઆઈ વગેરે જેવા કારણો જવાબદાર છે. દર ત્રીસ સેકન્ડે પ્રીમેચ્યોર બેબી મૃત્યુ પામે છે. સ્ત્રીઓ સશક્ત બને બનવું જોઈએ. પ્રીમેચ્યોર પ્રીમેચ્યોર બાળકોના વિષય પર વધુ રિસર્ચ થવું જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું.
આ ડે ઉજવવા પાછળનો એક જ ઉદ્દેશ છે કે ઇન્ડિયામાં પ્રીમેચ્યોર બેબી વર્લ્ડમાં વધુ વધુ જન્મ થઈ રહ્યા છે અને વધુ વધુ મરણ પણ પ્રીમેચ્યોરના કારણે થઈ રહ્યું છે. આ ડે ઉજવી અને અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આ બધા બેબીને કઈ રીતે વધારે બચાવી શકાય અને સારી રીતે બચાવી શકાય. એક સમાજમાં એવું મંતવ્ય છે કે આ બધા બેબી બચતા નથી, પણ કેટલીક રૂટીન કેર દ્વારા આપણા બધા બેબીને બચાવી શકીએ છીએ અને એનો એક પ્રયત્ન છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એનઆરએચએમ, ઘણા બધા સ્ટેક હોલ્ડર્સ આમાં આવી રહ્યા છે. મેલિન્ડા એન્ડ ગેટ્સ ફાઉન્ડેશન પણ આમાં કન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે અને આ દ્વારા એક જનજાગૃતિ લાવી છે કે જેથી કરીને વધારે વધારે બેબી આપણે બચાવી શકીએ. અમારી એક જ નમ્ર વિનંતી છે કે ગવર્મેન્ટ આ બાબતમાં ઘણા પગલાં ભરી રહ્યું છે, એવું નથી ગવર્મેન્ટ કંઈ નથી કરી રહ્યું, પણ આનાથી વિશેષ કરવાની જરૂર છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.